બગદાણામાં જે આગેવાન છે નવનીત, તેની ઉપર હુમલો કરવામાં આવ્યો અને આખા હુમલામાં નામ સામે આવ્યું માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું. ત્યારબાદ આ આખી વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. કોળી સમાજ મેદાને આવ્યું કે એમના સમાજના વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, એને ન્યાય મળે. ત્યારે હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે આહિર સમાજના આગેવાન પણ સામે આવ્યા છે. આહિર સમાજના આગેવાન હમીર બરાડી સામે આવ્યા છે અને કહી દીધું છે કે અમે જયરાજ આહિરની સાથે છીએ. જે પણ વાત થઈ રહી હોય, બે સમાજ વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક વિવાદ ના થવો જોઈએ, આનું ક્યાંક ને ક્યાંક કાયદેસર જે કાયદાકીય રીતે નિર્ણય આવવો જોઈએ. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને આહિર સમાજના આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જય મુરલીધર, હું છું અમીર બારાડી. હવે મને બધા જે ફોન કરે છે, મેસેજ કરે છે અને બહુ બધા ફોન કરે, અત્યારે ફોન ના કરો. હું બોરડામાં જ છું અને કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં ના લેતા. ભલે જેને જે સમાજને ભેગું થવું હોય થાય, કાયદો કાયદાનું કામ કરે છે. કોઈ કાયદો હાથમાં ના લઈએ અને ખોટો કોઈ કાકડી ચારો ના કરે. શાંતિ જાળવો. જ્યારે જરૂર પડશે ત્યારે પણ આપણે કાયદાકીય રીતે લડવાનું છે. કોઈએ ક્યાંય ભેગું નથી થવાનું. અમીર બારાડીની સલાહ છે, મને ફોન કરી અને તમે જે પ્રેમ મારી ઉપર છે, સમાજ ઉપર છે, એ બદલ આભાર. અત્યારે મને ફોન કરો, હું ફોન ઉપાડી નથી શકતો બધાના. હું બોરડામાં જ છું, આવી ગયો છું. શાંતિ જાળવવાની છે. બે સમાજને ઉગ્રવાદ નથી ફેલાવા દેવાનો. બે સમાજને આપણે બધાવવાના નથી. કાયદાકીય પ્રોસેસ ચાલુ છે. હું બધા જાહેર જનતાને અપીલ કરું છું, બે સમાજ એની રીતે કાયદાકીય લડશે. કાયદો કોઈ દિવસ કોઈનો પક્ષપાત નહીં કરે. અત્યારે તમે બધા શાંતિ જાળવો. સ્થિર પાણીમાં કાકડી ચારો ના કરવો કોઈએ. કાયદો કાયદાનું કામ કરે. કોઈએ પણ શાંતિ ડોળવવાનો પ્રયત્ન ના કરવો. જેને ભેગું થવું હોય થાય, એ બીજા નંબરની વાત છે. જ્યારે મારે આહિર સમાજને ભેગું કરવું હોય છે ત્યારે હું એક મેસેજ નાખી દઈ, મને મારા સમાજ ઉપર ભરોસો છે. અત્યારે ક્યાંય કોઈ ભેગું